જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ મિત્રો. આજે આપણે અધ્યાય 10નો 14મો શ્લોક સમજીશું. સર્વમેતદૃતં મન્યે યન્મા વદસી કેશવ નહીં તે ભગવન વ્યક્તિમ વિદુદેવાન દાનવા. હે કૃષ્ણ, આપે મને જે બધું કહ્યું છે તેને હું સર્વથા સાચું માની સ્વીકાર કરું છું. હે પ્રભુ, ન તો દેવો કે ન તો દાનવો આપના સ્વરૂપને જાણવા સમર્થ છે. અર્જુન અહીં સમર્થન કરે છે કે શ્રદ્ધા વિહીન તથા આસુરી સ્વભાવના મનુષ્ય કૃષ્ણને સમજી શકતા નથી. જો દેવો પણ તેમને સમજી શકતા ન, તો પછી આધુનિક દુનિયાના કહેવાતા વિદ્વાનો વિશે તો કહેવું જ શું? પરમેશ્વરની કૃપાથી અર્જુને એમ સમજ્યો છે કે કૃષ્ણ પરમ સત્ય છે અને તેઓ જ સંપૂર્ણ છે. તેથી મનુષ્ય અર્જુનના પગલે ચાલવું જોઈએ. તેણે ભગવદ્ ગીતાનો અધિકાર માન્યો હતો. ભગવદ્ ગીતાના ચોથા અધ્યાયમાં કહ્યું છે તેમ ભગવદ્ ગીતાનું જ્ઞાન પામવા માટે ગુરુ શિષ્ય પરંપરાનો હાસ થતો હતો. તેથી કૃષ્ણએ તેને પરંપરાને અર્જુનની પુનઃસ્થાપના કરી, કારણ કે તેઓ અર્જુનને પોતાના અંતરંગ મિત્ર તથા મહાન ભક્ત માનતા હતા. માટે ગીતોપનિષદની ભૂમિકામાં એમ કહ્યું છે તેમ ભગવદ્ ગીતાનું જ્ઞાન પરંપરા પદ્ધતિ મારફત પ્રાપ્ત કરવું જોઈએ. પરંપરા પદ્ધતિ નષ્ટ થયા પછી તેનો પુનઃ કાયાકલ્પ કરવા માટે અર્જુનને પસંદ કરાયો હતો. કૃષ્ણ કહે છે તે સર્વનો સ્વીકાર કરનાર અર્જુનનું આપણે અનુસરણ કરવું જોઈએ. જો તે આપણે ભગવદ્ ગીતાના તત્વને પામી શકીશું અને પછી જ આપણે સમજી શકીશું કે કૃષ્ણ જ પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર છે. આજનો શ્લોક અહીં પૂર્ણ થાય છે. આવતીકાલે ફરીથી સવારે 6 વાગ્યે મળીશું. જય શ્રી કૃષ્ણ.
Shri Ram, Shri Ram.